કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુના મહારાણીજી કી જય. કાત્યાયની વ્રત જે કરે, વ્રજ કન્યા જુમના નાય. શણગાર સર્વે અંગે સજીને મળી ટોળે મંગળ ગાય. કમળા સરખા કામિનીને આવ્યા સુરત સુતાની પાસ. નંદ કુંવર અમને વરેને એવી મનમાં મોટી આસ. કેસર ભર્યા કટોરાને કનક ભર્યા થાળ. કુમકુમ ભરી કંકાવટી મારા દીપક જાક જમાળ. અક્ષત અબિલ ગુલાલ સુને શ્રીફળ ફોફળ સાથ. ગાતા ગીત ઉમંગ સુને આવ્યા જમુનાજીને તીર. અંબર પાર ઉતારિયાને ચરણા ચોળી ચાર. બે બાળા બે બેલડીને કરી નાવા બેઠા નાર. સરખા સરખી સુંદરીને નવજોબન બાળા વેશ. જળ જમુનાજી લે ગણુને કરતા કૌતુક ખેલ. તાળી પડે હાથ સુને એમ કરતા હાસ્ય વિનોદ. લપટા છપટા છબીલાજી આવ્યા બાળા વેશ. વસ્ત્રો લઈને શ્રીનાથજી જય બેઠા કદમની ડાળ. નાઈ કરીને નીસર્યા નવ દીઠા અંબર પાસ. પાછા તે જળમાં પરહર્યાને મન આકુળ વ્યાકુળ થાય. પ્રભુ જાણે આ શું થયું ને હવે શું કરવો ઉપાય. ચૌદિશ નેણ ચલાવ્યા કંઈ ઊંચે જોયું ત્યાં. વસ્ત્રો લઈ શ્રીનાથજીને દીઠા કદમની ડાળ. ડાળે ડાળે વૃક્ષ સુને જાણે કદમ ખીલ્યો વિશાળ. ચોર હતા મહિમા કરના અંબરના થયા છે આજ. કર જોડી કરે વિનંતી લાડકડા રાખો લાજ. થર થર કાપે કામિની વાલા લાજ તમારે હાથ. માતા પિતા ઘેર પૂછશે સો ઉત્તર દઈશું નાથ. વળતા વિઠ્ઠલજી વદે તમે થયા છો વ્રતથી ભંગ. જ્ઞાન ન આવ્યું ગોપિકા તમે નાયા ઉગાડે અંગ. વરુણ વસે પાતાળમાં એણે દીઠા તમારા દેહ. મારું કહ્યું તમે માનશો તો વ્રતથી થશો નિસંદેહ. જળમાંથી બહાર નીકળી સરિતાને નમાવો શીશ. પછી તે મુજને કરગરો તો વસ્ત્રો આપે જગદીશ. અલૌકિક વસ્ત્ર કરી આપ્યા, શરદમાં પૂરી શું આસ. નિંદા તજીને હું આવ્યો મૂકી નંદનું ધામ. સુખડા આપવા દાસને એવું કરતા ઠાડું કામ. દાસ વલ્લભની વિનંતી, અમને આપો વ્રજમાં વાસ. દાસ વલ્લભની વિનંતી, અમને આપો વ્રજમાં વાસ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્યામ સુંદર શ્રી યમુના મહારાણી જી કી જય.